અનેકવિધ આવી ડેવલપમેન્ટની પ્રવૃત્તિની સાથે સાથે આ ત્રીજો આરોગ્ય કેમ્પ છે. એક બ્લડ ડોનેશન કેમ્પ કર્યો આપણા માતુશ્રી મંજુલાબેનના જન્મદિવસ નિમિત્તે, એક આપણે આયુર્વેદ કેમ્પ કર્યો અને આજે સંઘવી હોસ્પિટલનો કેમ્પ થઈ રહ્યો છે. તો આ વિસ્તારમાં, ભુજમાં અને કચ્છમાં અમારી એક એવું સ્વપ્ન છે સમગ્ર ટીમનું કે કચ્છના યુવાનો છે એ પોતે પોતાનું કેરિયર બનાવે, પોતાની સ્કિલ ડેવલપ કરે અને આ સ્કિલ ડેવલપ કરી અને આગળ વધે એ માટે આ કેરિયર આપણું આ કાસા સેન્ટરની આપણે સ્થાપના કરી છે. મિત્રો, આ આપના માધ્યમથી હું આહવાન કરું છું કે આવતા દિવસોમાં જે કોઈ નવા પણ સ્કિલ ડેવલપમેન્ટના ક્લાસો છે એ પણ ચાલુ કરવાના અમારા પ્રયત્ન હશે. આપના અચૂક સૂચન મૂકજો અને આપના દીકરા દીકરીઓ આ સ્કિલ ડેવલપમેન્ટનો લાભ લઈ અને તૈયાર થાય. મને યાદ છે કે આ પહેલાંના કલેક્ટર અમિત અરોરાજી, જેમણે મને, હું એમને મળવા ગયો ત્યારે કહ્યું હતું કે હિતેશભાઈ, ક્લાસ 3 અને 4 માટે કચ્છમાં બધા જ લોકોને આપણે બહારેથી લાવવા પડે છે, તો એ માટે પણ તમે અહીંયા તૈયારી કરો. અને એ દિવસ મને યાદ છે, ત્યારે જ અમે નક્કી કર્યું હતું કે આપણે કાંઈક યુવાનો માટે કરવું છે અને આ માટે આજે આ જે ડેવલપમેન્ટ સેન્ટર છે એ શરૂ કરેલ છે. એમાં સૌથી વધુ જો આભાર હોય તો આદરણીય રમેશભાઈનો છે. રમેશભાઈની ક્યારે કોઈ પણ કાર્યમાં ના ન હોય, ગમે એટલો ખર્ચ હોય કહેશે કરી નાખો. એમને ફક્ત આમંત્રણ દઈએ તો એમ કહેશે મારે કેટલા રૂપિયા આપવાના છે. રમેશભાઈ, અમે સૌ આપનો આભાર વ્યક્ત કરીએ છીએ કે આપના જેવા વ્યક્તિઓ, આપના જેવા સમાજ શ્રેષ્ઠીઓ મુંબઈ બેઠા હોય અને કચ્છની ચિંતા કરે, એના પછી અમને શું ખપે? આપની હૂંફ અને આપના આશીર્વાદ અમને અમારા પર સદાય વરસતા રહેશે એવી અમને આશા છે.
નમસ્કાર, હું ડૉક્ટર રાહુલ ત્રિવેદી. આજે અહીંયા ભુજ મધ્યે કચ્છ કાસા જે આખે આખું જૈન સંઘનું સંકુલન છે ત્યાં સંઘવી હોસ્પિટલ આયોજિત ફ્રી નિદાન અને રાહત દરે સારવાર મેડિકલ મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં સંઘવી હોસ્પિટલના સમગ્ર ટીમે પોતાની સેવાઓ પૂરી પાડેલ છે. અને જેમાં ઉમંગ સંઘવી સાહેબ, કે જે હોસ્પિટલના મેડિકલ ડાયરેક્ટર અને ઓનર અને ઓર્થોપેડિક સર્જન છે, એમના દ્વારા હાડકાના લગતા દરેક પ્રકારના રોગોની તપાસ અને સારવાર માટેની સેવા પૂરી પાડેલ છે. ડૉક્ટર સિદ્ધાર્થ શેઠિયા સાહેબ, જે જનરલ સર્જન છે અને એમના માટે પેટને લગતા કોઈ પણ રોગો હોય, શરીરને કોઈ પણ સર્જરીની જરૂર હોય કે દૂરબીનથી થતા ઓપરેશનો માટેની નિદાન અને સારવારની સેવા પૂરી પાડેલ છે. ડૉક્ટર લહર જાદવ સાહેબ બાળકોના રોગોના નિષ્ણાંત અને રસીકરણથી લઈ અને બાળકોને થતા જોન્ડિસ, ન્યુમોનિયા કે આઈસીયુમાં રાખવાની કે પેટીમાં રાખવાની જરૂર હોય તો ત્યાં સુધીની પણ સારવાર પૂરી પાડતા હોય છે. અને સામાન્ય જે તકલીફો થતી હોય છે બાળકોને ડે ટુ ડે, એનામાં પણ એમની એક્સપર્ટીસ છે, એમની સેવા આજે મળેલ છે. ડૉક્ટર રૂપાલીબેન મોરબિયા, જે કચ્છના સૌથી સિનિયર પલ્મોનોલોજિસ્ટ છે, ફેફસાના અને ફેફસાના રોગોના નિષ્ણાંત અને ચેસ્ટ ફિઝિશિયન છે, એમની સેવા આજે કેમ્પમાં મળેલ છે. હું doctor Rahul Trivedi, critical care medicine અને પેઇન મેનેજમેન્ટ માટેની મેં સેવા પૂરી પાડેલ છે. અહીંયા જે જે દર્દીઓને રિક્વાયરમેન્ટ હતી એ પ્રમાણે અમે એટેન્ડ કરેલો છે. એની સાથે સાથે નિકી જોશી મેડમ, દાંતના વિભાગની જે પણ રિક્વાયરમેન્ટ હતી એમણે પૂરી પાડેલ છે. ડૉક્ટર મૃગેશ શાહ સાહેબ, આંખના નિષ્ણાંત ડૉક્ટરે સંઘવી હોસ્પિટલ દ્વારા અહીંયા જોડાઈ અને આંખના રોગોને જે પણ વસ્તુ જ્યાં જ્યાં દર્દીઓને સલાહની જરૂર હતી કે આગળ જતાં ઓપરેશન રાહત દરે થઈ શકે એના માટેની સેવા પૂરી પાડેલ છે. અને ઉપાસના ચંદાની મેડમે ફિઝિયોથેરાપીને લગતી સેવા પૂરી પાડેલ છે. અને અમે સંઘવી હોસ્પિટલ, બીજેએસ અને જૈન સંઘ કાસા સંકુલનો ખૂબ આભારી છીએ કે આજે અમને અહીંયા સેવા કરવાનો અવસર આપ્યો અને દરિદ્ર નારાયણની સેવા કરવાનો અમને મોકો મળેલ છે. અને
પરિચય.
મારું નામ ભુડિયા હેન્સી છે. હું બ્યુટી પાર્લરનો ક્લાસ ચલાવું છું. મારે અહીંયા 15થી 20 સ્ટુડન્ટ આવે છે. તેને બહુ સારું શીખવા મળે છે. 18થી કરી અને 26-27 વર્ષની ઉંમર સુધીના સ્ટુડન્ટ આવે છે.
મારું નામ મંજુ મહેશ્વરી છે અને હું ફેશન ડિઝાઇનર ટીચર તરીકે અહીંયા અપોઇન્ટ કરવામાં આવી છું. અને એનાથી પહેલાં પણ અમે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આ બધા ક્લાસીસ ચલાવતા હતા અને ત્યાં સારી એવી સંખ્યામાં સ્ટુડન્ટ હતા. તો આશા છે કે આ નવું જ્યારે સેન્ટર ઓપનિંગ કર્યું છે તો એમાં પણ બધા સ્ટુડન્ટ જોડાશે. એ મોટા મોટા ફેશન ડિઝાઇનિંગ સ્ટુડિયોમાં જ્યાં મોટી મોટી ફીસ લઈને લોકો શીખવા જાય છે, તો એ બધું અમે અહીંયા મોસ્ટ ઓફ કવર કરી લેવાના છીએ કે જેથી ઓછી ફીસમાં જે લોકો ફીસ જેના માટે પોસિબલ નથી થતી મોટી મોટી ફીસ ભરવી, તો એ લોકો પણ અહીંયા આવીને કંઈ શીખી શકે.
ભારતીય જૈન સંગઠન કચ્છ બીજેએસ અને તેરા તુજકો અર્પણ ટ્રસ્ટ કચ્છ તેમજ આશાપુરા વિકાસ ટ્રસ્ટ, જે કચ્છમાં સૌ પ્રથમ વખત કચ્છ કેરિયર એન્ડ સ્કિલ એકેડમી કે જેના માધ્યમથી સમગ્ર કચ્છના યુવાનો અને યુવતીઓ માટે એમને કેરિયર બનાવવાનો ચાન્સ મળે, એમની સ્કિલ ડેવલપ થાય એવા એક પ્રયત્નના ભાગરૂપે માતુશ્રી મંજુલાબેન જેઠાલાલ મોરબિયા કે જેના સુપુત્ર રમેશભાઈ મોરબિયા દ્વારા આ સમગ્ર સંકુલ અમારી સંસ્થાઓને, એટલે કે કચ્છને, કચ્છના યુવાનોને એક આ અર્પણ કરેલ છે કે આ બધી જ પ્રવૃત્તિઓ છે એ સ્કિલ માટેની તમે કરો અને એ માટે આ કચ્છ કાસા સેન્ટરનો આજે પ્રારંભ કર્યો છે, જેનું ઉદ્ઘાટન વિવિધ સામાજિક આગેવાનો અને માનનીય એસપી સાહેબની ઉપસ્થિતિમાં, જ્યારે ખૂબ મોટી સંખ્યામાં સમગ્ર કચ્છભરમાંથી યુવાનો, યુવતીઓ અને આગેવાનોની ઉપસ્થિતિમાં આ જે સેન્ટર છે એમાં ખાસ કરી અને સવારે યોગા, ત્યારબાદ ખાસ કચ્છમાં ક્લાસ 1, 2, 3, 4, એમાં પણ ક્લાસ 3, 4ની ખૂબ અછત છે અને જેના કારણે બીજા જિલ્લાઓમાંથી જે નાની નાની આપણે કહી શકીએ કે નોકરીઓ છે એ માટે પણ આપણા યુવાનો પાસે એટલી બધી સ્કિલ નથી, એટલું બધું ભણતર નથી એમ કહી શકીએ ગુજરાતી ભાષામાં. તો એ માટે એના વર્ગો શરૂ કરવામાં આવ્યા છે, જે સંપૂર્ણ એસી અદ્યતન વર્ગો છે. ખાસ યુવાનો માટે રીડિંગ લાઇબ્રેરી, જે અદ્યતન એસી રીડિંગ લાઇબ્રેરી સાથે સ્કિલની વાત કરીએ તો ફેશન ડિઝાઇન, કોમ્પ્યુટર ક્લાસ, સિલાઈ ક્લાસ, બ્યુટી પાર્લર અને અલગ અલગ સ્કિલ ડેવલપમેન્ટના ક્લાસો જે છે અહીંયા શરૂ કરવામાં આવેલ છે, જેમાં ફક્ત 500 રૂપિયા જે નોર્મલ મહિનાની ચાર્જ રાખ્યું છે અને બાકી બધું જ છે એ સંસ્થા દ્વારા દાતાશ્રીઓના સહયોગથી આ કાર્ય કરવામાં આવી રહ્યું છે. અમે દાતાશ્રીઓને ખાસ અપીલ પણ કરી છે કે એક જે ક્લાસ છે એનું 12 મહિનાનો 1,20,000 રૂપિયા નકરો રાખ્યો છે કે આવતા દિવસોમાં કચ્છના યુવાન યુવતીઓને આ જે છે એ તદ્દન ફ્રીમાં, નિઃશુલ્ક કઈ રીતે આપણે ભણાવી શકીએ, કઈ રીતે એમની જે સ્કિલની મેં વાત કરી કે કચ્છ છે એ ઇન્ડસ્ટ્રીઝ, પશુપાલનની વાત કરીએ, ખેતીની વાત કરીએ, એવી જ રીતે પર્યટકોની વાત કરીએ, એમ વિવિધ ક્ષેત્રમાં કચ્છ જ્યારે વિકાસ પામ્યું છે ત્યારે આ વિકાસ પામ્યું છે પણ સાથે સાથે આપણે એવી ગુણવત્તા આપવી પડશે અને એ ગુણવત્તા છે એ આપણા યુવાન યુવતીઓ આવતા ભવિષ્યમાં પોતાનું કેરિયર બનાવશે, પોતે એક સ્કિલ ડેવલપ કરશે તો આપણે બધાને આત્મસંતોષ આપી શકશું. અમારી એક એવી કલ્પના છે કે સમગ્ર કચ્છના યુવાન યુવતીઓ, ભાઈઓ બહેનો અલગ અલગ વિવિધ પોતાની જે સ્કિલ મારફતે રોજગાર મેળવે, પોતે જ્યાં જરૂરિયાત છે ત્યાં નોકરી મેળવે અને જે રીતે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ સ્વદેશીની વાત કરી છે તો આ સ્વદેશી માટે અલગ અલગ પોતાની સ્કિલ હશે તો આપણે પોતે જ ઉત્પાદન કરી અને લોકોને આપણી કચ્છની વસ્તુ કચ્છમાં વપરાય એ માટે પણ આ સ્કિલ ડેવલપમેન્ટ જે છે એના માટે ખૂબ જરૂરી છે. અને સાથે સાથે આ સ્કિલ ડેવલપમેન્ટના જે પ્રવેશ દ્વાર છે એ પણ બને એ માટે આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સાથે અહીંયા વિવિધ મેડિકલ કેમ્પો કરવામાં આવે છે. એમાં આજે સંઘવી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ છે એના અનેકવિધ ડૉક્ટરો પધાર્યા છે ત્યારે એ કેમ્પ છે અને એ પહેલાં બ્લડ ડોનેશન કેમ્પ, આયુર્વેદ કેમ્પ અને તે સિવાય અનેકવિધ વિવિધ સમાજના યુવક મંડળો, મહિલા મંડળો દ્વારા કોઈ આ એક દિવસનું આયોજન, કોઈ 2થી 3 કલાકનું અલગ અલગ સ્કિલ ડેવલપ થાય એ માટેના ક્લાસીસનું પણ આયોજન કરે છે. આપના માધ્યમથી હું દરેક સમાજના, દરેક સંઘોના, દરેક યુવક મંડળ અને મહિલા મંડળોને અને દરેક કચ્છની સંસ્થાઓને અપીલ કરું છું કે આપ સૌ અહીંયા કોઈ પણ સ્કિલનો તમારે જો કાર્યક્રમ કરવો હશે તો પણ નિઃશુલ્ક અમે અહીંયા આપશું. તમે અહીંયા પધારો અને આપના માધ્યમથી કચ્છના દરેક પરિવારને, દરેક યુવાન યુવતીઓને હું અપીલ કરું છું અને વિનંતી કરું છું કે એક વખત તમે આ કચ્છ કાસાની મુલાકાત લ્યો, જેનાથી તમને પણ શીખવા મળશે અને તમારી પાસેથી અમને પણ ઘણું શીખવા મળશે. એકવાર મુલાકાત લેશે તો આ જે અમારું ડેવલપમેન્ટનું સ્વપ્ન છે કે યુવાનોને જે આગળ લાવવાનું સ્વપ્ન છે એ ચોક્કસ સાકાર થશે કે જેના કારણે કચ્છમાં શું જરૂરિયાત છે. આવતા દિવસોમાં માનનીય એસપી સાહેબ આવ્યા હતા, એવી જ રીતે અમે કલેક્ટરશ્રી અને વિવિધ ઇન્ડસ્ટ્રીઝોને પણ મળવાના છીએ કે તમને કઈ ટાઈપના યુવાનોની જરૂર છે, તમારા પાસે કઈ કઈ અલગ અલગ ફેકલ્ટી ખૂટે છે, એ ફેકલ્ટીનો અહીંયા અભ્યાસ કરાવવામાં આવે એ પણ એક પ્રયત્ન કરશું. માનનીય કેન્દ્ર સરકારશ્રી, રાજ્ય સરકારશ્રી, અનેકવિધ જનપ્રતિનિધિશ્રીઓ તેમજ વિવિધ સમાજના દાતાશ્રીઓ અને વિવિધ સંસ્થાના દાતાશ્રીઓ, એમ બધા જ લોકોનો, આગેવાનોનો ખૂબ સહકાર જે છે, જેના કારણે આવતા દિવસોમાં એક કચ્છનું એક આ નજરાણું બની રહે એવા અમારી સમગ્ર કાસા ટીમના પ્રયત્ન રહેશે.